આવ આવ. જરા આને કોણ ખવડાવે? આપણે તો ગમે અહીંયા ટાઢે સાંયે ને હારે વ્યવસ્થિત વૈયા જઈએ, પણ આનું કોણ? હે, હાલ હાલ. અહીંયા આ છે પુણ્યદાન. બાકી ગરીબ માણસ હોય સિટીમાં, કોઈ બિચારા નિરાધી છે, નિરાધાર હોય, તેને પણ ખાવાનું દેવું જોઈએ. જેની પાસે સગવડતા છે તેને ખરેખર આવો સમય હોય ત્યારે ગાડી લઈને નીકળવું જોઈએ, એને ગાંઠિયા બાઠિયા કંઈક લાડવા બાડવા ખવડાવવા જોઈએ. એના આશીર્વાદથી પણ આપણે પાવન બહુ સહી થઈ શકીએ છીએ. એવું નથી, કિસ્મત હોય તો તમે આગળ જાઓ, બાકી કાંઈ કરવાની જરૂર નથી. જ્યાં કૂતરાને રોટલા બોટલા નાખો, કોઈ ગરીબ માણસને ખવડાવો ને, એટલે તમારે એ તાત્કાલિક બેલેન્સ ન નાખવું પડે, તાત્કાલિક આપણામાં આવી જાય. મોબાઈલમાં તો નાખે ત્યારે આવે ને, હે, આમાં નાખવું ન પડે. આ રોટલો છે ને, તમે જે ગરીબ માણસને અટાણે આ સમયમાં અટાણે ખવડાવો, વરસાદને ટાણે બિચારા અને આ નિરાશી માણસ છે, જે નાના નાના ગરીબ માણસ છે, તેના માટે જેની પાસે ભગવાને સંપત્તિ આપી છે, તો તેને ખરેખર ગાડી લઈને નીકળવું જોઈએ. અને સિટીની માલિકો જે નાના માણસ છે, જે નિરાધાર, એ લોકોને ગાંઠિયા લઈ દેવા જોઈએ અને એવા ઝબલા બનાવવા જોઈએ. 500-500 ગ્રામ ગાંઠિયાને 500-500 ગ્રામ લાડવા ખવડાવવા જોઈએ. દાન પુણ્ય કરવાથી છે ને આપણા કિસ્મત બદલ सकता है। तात्कालिक बदलना हो किस्मत तो यही करना चाहिए है। हाँ, तात्कालिक जो आपका किस्मत बदलना हो तो यही करना चाहिए। भले हम नाना माना है, पूजा करते हैं, पर हमारे को 1 रुपया की दवा नहीं है। 1 रुपया की हमारे घर में दवा नहीं है। मेरी बा भी तंदुरुस्त, हम भी तंदुरुस्त, हमारा ઘરના સદસ્ય સર્વ એ બી તંદુરસ્ત. શાંતિથી રહેવાનું. ભલે નાના છે તો આજ ને તો કાલ કભી બી ભોળાનાથ છે એ હારો લઈ આવશે. એટલે એમાં એ દુઃખ ને સુખ આવે એનો મુકાબલો કરાય. બાકી અતિ દુઃખ હોય ને તમે હેરાન હો તો આનો ઉપયોગ કરો. ગરીબ માણસને છે, કોઈ જનાવર છે, જો પ્રાણી છે, જો આ જ સાચું છે. બાકી જિંદગીમાં સબ કુછ ખોટી વાત છે. તમારે આગળ જવું હોય સૌ પરિવારને, તમારી પાસે સંપત્તિ હોય તો આને તમે દાન કૂતરાને રોટલા બોટલા નાખો, એથી પુણ્ય એ કોઈ ઊંચું છે જ નહીં. અને મા બાપને દુઃખી ન કરાય હો, ને રોડ ઉપર રખડતા થઈ જાય. મા બાપને હાંસવા જરૂરી છે અને સૌનું પાલન કરવું જોઈએ. ઘરના સદસ્ય સર્વનું પાલન કરવું જોઈએ. બહાર જાય તો બહારનું પણ પાલન કરવું જોઈએ. એનું નામ જિંદગી. આ તો કે સિંહ કેટલાયની પથારી ફેરવી નાખતું સિંહ કહેવાય.
ઈજડો કહેવાય, સિંહ ના કહેવાય. અસલ કેસરી હોય, મા બાપનું ધ્યાન રાખે, ઘરના પરિવાર સર્વને તકલીફ ન પડવી જોઈએ, એને સિંહ કહેવાય. હા, નમો નારાયણ. ગિરિબાપુના સૌ મિત્ર સર્કલને ખૂબ ખૂબ અભિનંદન અને મીડિયાવાળાને તો બહુ અભિનંદન દઉં છું, બહુ આશીર્વાદ દઉં છું, કેમ કે અમારી વાત આખી બધી પહોંચી શકે. મીડિયા ન હોત તમારું ને મારું શું થાત? હે, આપણે હેરાન થઈ જાત. જો મીડિયા છે, ભગવાનનો ઉપરવાળાનો ધન્યવાદ આપો, પણ ભગવાને છે ને ઉપર એ છે ને ગોઠવેલો સીસી કેમેરો, એમ મીડિયાવાળા છે ને એ ભગવાન જ છે. એના થકી આપણે બધા એકાબીજા હારે વાત કરી છે, નકર અત્યારની સરકાર આપણને ક્યાં અધરમાં નાખીને કુસડી નાખે એમ છે. આ મીડિયા છે ને તો સારું છે. હજી પણ સરકારી કર્મચારી છે ને કાંઈ પણ કોઈ પણ નાના માણસને ધ્યાન દેતી નથી. હજી પબ્લિકને ખરેખર જાગૃત પૂરેપૂરું થવાની જરૂર છે. પૈસા આપણા, બધું આપણું, તોય પણ અમે ખોટું કરી રહ્યા છે, એને તો ખરેખર છોડાય જ નહીં. આ તમારી પાસે પૈસા નથી, નકર બધાને ઝુકાવી દઉં એકવાર. ભારત દેશનું એક પણ રાઈના દાણા જેટલું પણ ખોટું ન થવા દઉં, છોડું નહીં સાલાને. ગમે ગમે એ નોકરી કરતો હોય ને અધિકારી મોટો, પાડી દઉં સાલાને. Welcome Giri Bapu.